યોગ આજે વિશ્વએ ધીમે ધીમે સ્વીકારીને જે ભારત ભારતની મહત્વ આપણી પરંપરા હતી એ પરંપરાને આજે સ્વીકારીને વિશ્વ જ્યારે સુખી થવાનું હોય, જ્યારે વિશ્વએ મેસેજ પ્રાપ્ત થયો છે કે ભારત જે પ્રકારની વ્યવસ્થા કરે છે એ સર્વશ્રેષ્ઠ હોય છે, એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. મિત્રો, આપ સૌ જાણીએ છીએ કે પતંજલિ આપણા ઋષિ એમને યોગની શરૂઆત કરી હતી અને એનાથી અનેક પ્રકારના ફાયદા થતા હોય છે. મનમાં તમને શાંતિ થાય, તમને મનથી એવું થાય કે મારા મન શાંતિની સાથે સાથે સ્વસ્થ સારું રહે, અને સ્વસ્થ સારું રહે તો તમે એક વિચાર સાથે અમુક પ્રકારના શુદ્ધ વિચારો, સારા વિચારો કરી શકો, એ પ્રકારની વ્યવસ્થા આ યોગના દ્વારા થતી હોય છે. આજે એકવીસમી સદી છે. એકવીસમી સદીમાં આપણે સૌ જોઈએ જ કે આજે એકવીસમી સદીમાં ટીવી યુગમાં, મોબાઈલ યુગની અંદર આપણે જોઈએ એ પ્રકારની કસરતો આજે ધીમે ધીમે ઓછી થતી જાય છે અને આપણા શરીરની અંદર અનેક પ્રકારના આ પ્રદૂષણના કારણે અને બધું મળીને આપણને રોગ પ્રાપ્ત થતા હોય છે. એવી જ્યારે સ્થિતિ થતી હોય ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણો દેશ એ સમૃદ્ધ બને, સુખી બને, એની સાથે સ્વસ્થ બને, આરોગ્ય આપણા સૌનું સારું રહે એ પ્રકારની વ્યવસ્થા સમગ્ર ભારતની અંદર આજે વ્યવસ્થા કરવાની છે. આજે એના ભાગરૂપે આપણે દસ યોગ અત્યાર સુધીમાં કર્યા છે. મને કહેતા વાતનો આનંદ છે કે યોગ જે બોર્ડ છે એને ગયા વર્ષે પણ અનેક પ્રોગ્રામો કરીને એક કરોડથી વધારે લોકોએ એની અંદર જોડીને આજે લોકો માટેના કાર્યક્રમો આજે કર્યા છે. આ ફેર પણ ગુજરાત સરકારે એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ રીતે કીધું હતું કે આપણું મોટાપણું જ્યારે વધતું હોય ત્યારે આપણે એ પ્રકારના સંકલ્પ સાથે કેવી રીતે સ્વસ્થ રહી શકીએ એના માટેની થીમ આજે ગુજરાત સરકારે થીમ ઉપાડી છે. મનથી નક્કી કર્યું છે કે આ બધા લોકોને બધી જ વસ્તુઓ સુખી સંપન્ન સાથે સાથે આપણે આરોગ્ય સારી રીતે કેવી રીતે કરી શકાય એ બાબતની ચિંતા આજે ગુજરાત સરકાર કરી રહી છે અને માધ્યમથી આવા અનેક કાર્યક્રમો જ્યારે થવાના છે ત્યારે આપ સૌને વિશેષ નહીં કહેતા મારી આપ સૌને વિનંતી છે કે આપ અહીંયા આગળ જે કાંઈ શીખો આપના દ્વારા, આપના માધ્યમ દ્વારા અનેક લોકોને એનો લાભ પ્રાપ્ત થાય એવી આપ સૌને મારી વિનંતી છે. એકવીસમી જૂન એટલે યોગા દિવસ આજે સમગ્ર વિશ્વએ યોગા દિવસ તરીકે જાહેરાત કરી છે. એ નિમિત્તે આજે બનાસકાંઠાના તમામ લોકોએ, વહીવટી અધિકારીશ્રીઓએ, પદાધિકારીશ્રીઓએ અને બનાસકાંઠાની જનતાએ સમગ્ર ભેગા થઈને આજે યોગા દિવસ તરીકે ઉજવ્યો છે. દરેકને પહેલાં તો હું શુભકામનાઓ પાઠવું છું. જે લોકોએ યોગા દિવસની આજે પથ શરૂ કર્યો છે એમને ખૂબ અભિનંદન આપું છું અને એમના માધ્યમથી, આપ સૌના માધ્યમથી એવું કહું છું કે આ સમગ્ર લોકોને ઠેઠ સુધી આ મેસેજ પહોંચે એવી મારી વિનંતી છે. આજે યોગા દિવસ એટલે ભારતની પ્રાચીન જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી, હજારો વર્ષોથી લોકો કહી શકે એનો પતંજલિ ગુરુજીએ જે શરૂઆત કરાવી હતી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં બે હજાર પંદરથી યોગા દિવસ માટેની જે થીમ્સ હતી આપણા ભારતની એ લોકો સમક્ષ મૂકી, લોકો એને સ્વીકારી અને આજે યોગા દિવસ તરીકે ઉજવીને કરોડો લોકો જ્યારે પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે ત્રણસો તેર જગાથી વધારે જગા ઉપર આવા મોટા મોટા કાર્યક્રમો થયા છે, કરોડો લોકો આમાં જોડાયા છે અને વડનગર ખાતે સમગ્ર ગુજરાતનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જન્મભૂમિ છે તોથી આજે ગુજરાત વિશ્વ લેવલે ગિનીઝ બુકમાં સ્થાપના થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો યોગા દિવસે બધાને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સરસ.